એમ.એસ.યુનિવર્સિટીમાં પીએચડીના વિદ્યાર્થીઓને જ છાશવારે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અગાઉ મહિનાઓ સુધી પીએચડી સ્ટુડન્ટ્સના થિસિસ તપાસવા માટેની પેનલોને મંજૂરી નહીં અપાયો હોવાનો વિવાદ થયો હતો ત્યારે હવે પીએચડી માટે વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશન્સ ફેબ્રુઆરી મહિનાથી બંધ હોવાની વિગતો સપાટી પર આવી છે. પહેલા યુનિવર્સિટીમાં આખું વર્ષ પીએચડી રજિસ્ટ્રેશન્સ કરવામાં આવતા હતા. જોકે વાઇસ ચાન્સેલર ડોક્ટર શ્રીવાસ્તવે હવે માત્ર જૂન અને ડિસેમ્બર મહિનામાં જ પીએચડી રજિસ્ટ્રેશન કરવામાં આવશે તેવો આદેશ આપ્યો છે. બીજી તરફ જુલાઈ મહિનો પૂરો થઈ ગયો છે પણ યુનિવર્સિટી સત્તાધીશોએ પીએચડી વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન શરૂ કરવા માટે કોઈ કાર્યવાહી હાથ ધરી નથી.
છેલ્લા 5 મહિનાથી જે રજિસ્ટ્રેશન બંધ થયા છે, મારી દ્રષ્ટિએ એની પાછળ આજે એક યુજીસીની નવી પોલિસી આવી છે એ કદાચ કારણભૂત હોઈ શકે. અન્યથા યુનિવર્સિટી સ્તરે એક એવો નિર્ણય લેવાયો હતો ભૂતકાળમાં કે ભાઈ, પ્રત્યેક વર્ષમાં 2 વખત પીએચડીના એડમિશન કરવા, જૂન અને ડિસેમ્બરમાં. પણ અચાનક જે યુજીસીએ આવું એક ગુણવત્તા રિસર્ચની સુધરે એ હેતુસર એવું દાખલ કર્યું કે ભાઈ, હવેથી પીએચડી કરવા માટે નેટ અથવા સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ પાસ કરી હોય તેને આપણે માન્યતા આપવી અથવા એને આધારભૂત ગણવી. ત્યારે હવે એ નિયમનો અચાનક બદલાવ આવ્યો, પછી પાછું વચ્ચે જીકાસ પોર્ટલ પણ સ્ટેટ લેવલેથી લોન્ચ કરવામાં આવ્યું. એટલે આવા કેટલાક પરિબળોના કારણે મને લાગે છે કે ક્યાંક સત્તાધીશોએ યોગ્ય સમયે નિર્ણય લેવામાં ક્યાંક સમય વ્યતીત થયો હોય તેવું જણાય છે પહેલી નજરે મને. પણ એ પહેલાં પણ પૂર્વે પણ એવું હતું કે ભાઈ, સત્તાધીશો કોઈપણ નીતિ વિષયક બાબતોમાં નિર્ણય લેવામાં હંમેશા ઢીલા પડે છે અથવા એમની આખી પ્રક્રિયા જ ખૂબ શિથિલ હોય છે એવું હંમેશા જોયું છે. ભૂતકાળમાં પણ 100-125 વિદ્યાર્થીઓની પીએચડી થીસીસ ઓલરેડી સબમિટ થઈ ચૂકી હોય અને એનું પેનલમાંથી નામો એક્ઝામિનરના ફાઇનલ કરવાના હોય, એમને પીએચડીની થીસીસ મોકલવાની હોય અને ત્યાર પછી એમના પોઝિટિવ રિપોર્ટ આવે અને એમના વાયવા ગોઠવાઈને એમને ડિગ્રી મળે, આવી એક પ્રક્રિયામાંથી આખી વાત પસાર થાય. પરંતુ જ્યારે યુનિવર્સિટી સ્તરેથી આવી પેનલ ફાઇનલ કરવાની પ્રક્રિયા ના થાય અને એ પર નિર્ણય ના લેવાય, એની થીસીસનું ઇવેલ્યુએશન કરવા એને બહાર મોકલવામાં ના આવે, ત્યારે ઘણો લાંબો સમય યુનિવર્સિટી લેવલે આ પીએચડી થીસીસ બધી ધૂળ ખાતી હોય એમ પડી રહે. અને સરવાળે એના બેકગ્રાઉન્ડની આખી વાતને સમજીએ તો આ એક સંવેદનશીલતાનો અભાવ છે. આજે કોઈ વિદ્યાર્થી આપણા બારણે આવ્યો હોય, કોઈ આશા લઈને આવ્યો હોય, કેટલાય એના જીવનના સંઘર્ષોનો એ ભોગ આપીને પોતે અહીં ભણવા આવ્યો હોય, ત્યારે એવી આશા સાથે ભણવા આવતો હોય કે વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં ભણવા આવે છે, એની અંદર પીએચડી કરશે, એટલે એનું રેપ્યુટેશન છે એને નજરમાં રાખીને અહીંયા આવતા હોય છે. ત્યારે જ્યારે આપણા તરફથી આવી જે શિથિલતાના કારણે એમનું ભવિષ્ય છે એ દાવ પર લાગી જાય. ક્યાંક ખરેખર કોઈ સમય યોગ્ય સમય જાહેરાત આવી હોય ત્યારે એમની થીસીસ અહીંયા ધૂળ ખાતી હોય, પેનલ ફાઇનલ ના થયો હોય, એનું મૂલ્યાંકન ના થયું, એમને ડિગ્રી ના પ્રાપ્ત થઈ હોય, એના કારણે એ તક ચૂકી જાય. અને આજે આખા દેશમાં રોજગારી મેળવવી એક પ્રાણ પ્રશ્ન છે દરેક વિદ્યાર્થીઓ માટે. ત્યારે એવા સમયે ક્યારેક જ આવતી હોય તેવી સુંદર તક હોય એમના હાથમાંથી સરી જાય એવું આપણા કિસ્સામાં ઘણા વિદ્યાર્થીઓના કિસ્સામાં બન્યું છે. હવે જ્યારે આજે અત્યારે નેટ અને સેટની એક્ઝામ જ્યારે વર્ષમાં બે વખત લેવાતી હોય અને અનેક વિદ્યાર્થીઓ પાસ આઉટ થઈને જ્યારે અત્યારે રાહ જોતા હોય અને આપણે ત્યાં એવું આખું એ વ્યવસ્થા તૈયાર જ ના હોય કે એમને એડમિશન સમયસર મળી જાય અને એમનું રજિસ્ટ્રેશન થઈ જાય અને જીકાસ પોર્ટલની અંદર પણ આવી જોગવાઈનો અભાવ હોય, ત્યારે જે વિદ્યાર્થીઓ ખરેખર એસ્પિરન્ટ છે અને પીએચડીમાં એડમિશન લઈને એમને આગળ એમની ભવિષ્યની કારકિર્દી બનાવી છે, એ લોકો માટે એમનો આ સમય બહુ જ ક્રુશિયલ હોય છે. જે સમય એમનો વેડફાઈ જાય છે, કારણ કે એડમિશન લીધા પછી એ એકાદ વર્ષે તો એ લોકો એમનું પ્રપોઝલ પાસ મંજૂર થાય અને એમનું રજિસ્ટ્રેશન થાય એ પ્રક્રિયા પણ ઘણી લાંબી હોય છે. ત્યારે લોકો વિદ્યાર્થીઓ એ કાર્યનો આરંભ જ ન કરી શકે, એમનું રજિસ્ટ્રેશન ન થાય, ત્યારે અવઢવવાળી સ્થિતિમાં એમનો આખો સમય પસાર થાય. અને મારી દ્રષ્ટિએ જે વિદ્યાર્થીઓ માસ્ટર ડિગ્રી પછીથી પીએચડી કરતા હોય છે પોતપોતાની ડિસિપ્લિનમાં, તો આ એમની સૌથી લાંબામાં લાંબી શૈક્ષણિક કારકિર્દી પછી એ લોકોને ક્યાંક સારો વ્યવસાય મળતો હોય છે. જ્યારે આ જ કારકિર્દી આવા નજીવા કારણોસર ત્યારે ફેબ્રુઆરીથી લઈને અત્યારે જુલાઈનો એન્ડ થવા આવ્યો એટલે પાંચેક મહિના જેવું થઈ ગયું અને કોઈના રજિસ્ટ્રેશન નથી થતા, એ બહુ દુઃખદ બાબત છે. એ વિદ્યાર્થીઓની કારકિર્દી 5 વર્ષ 5 મહિના તો પાછી ઠેલાઈ જ ગઈ. હવે એમનું રજિસ્ટ્રેશન ક્યારે થશે, ક્યારે એ લોકો એમનું કામ શરૂ કરશે, ક્યારે એમને ગાઈડ એલોટમેન્ટ થશે, આ બધું પણ સમય માગી લે એવી પ્રક્રિયા છે. તો મારી દ્રષ્ટિએ અત્યારે જે પ્રકારે છેલ્લા 2-2.5 વર્ષથી યુનિવર્સિટીની અંદર તમામ કાર્યોની અંદર એટલી બધી શિથિલતા આવી ગઈ છે કે આખો એનો વહીવટ ખાડે ગયો છે, એમાં એક નવું પ્રકરણ ઉમેરાયું છે મારી દ્રષ્ટિએ, જે ખરેખર યુનિવર્સિટી માટે દુઃખદ છે અને રિસર્ચનું કલ્ચર નાશ પામે એ પ્રકારનું આ એક આખું કૃત્ય છે એવું એ દ્રષ્ટિએ હું જોઉં છું એના. કારણ કે આપણે ત્યાં જેટલા સારા રિસર્ચર આપણે પેદા કરવા છે તે આખી પ્રક્રિયાની અંદર ઓટ આવી જશે, એ પ્રક્રિયા ધીમી પડી જશે. પરિણામ સ્વરૂપ જે સારા રિસર્ચર છે એ આપણે ત્યાંથી છોડીને બીજે ક્યાંક ચાલ્યા જાય એ પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. અત્યારે આપણે ત્યાંથી છોડીને બધા જતા રહે એ બહુ એક સ્વાભાવિક પ્રક્રિયા બની છે. છેલ્લા 2 વર્ષમાં કેટલાય સારા સારા કાયમી હોય એવા અધ્યાપકો યુનિવર્સિટી છોડીને જતા રહ્યા છે. ત્યાં તો આ તો વિદ્યાર્થીઓ છે, એમને જ્યારે અહીં એડમિશન ના મળે ત્યારે એ સમય બગાડે સિવાય બીજે જ્યાં એમને તરત એડમિશન મળતું હોય ત્યાં જતા રહેશે. અને સારા પ્રતિભાવંત વિદ્યાર્થીઓ જો આપણે ત્યાં રિસર્ચ કરવા નહીં આવે તો પછી આપણે ત્યાં પણ એક આખું જે રિસર્ચનું કલ્ચર વર્ષોથી ડેવલપ થયેલું છે, આપણે ત્યાં ઘણા બધા સેન્ટર ઓફ એક્સેલન્સ છે, ઘણા બધા સેન્ટર ઓફ એડવાન્સ સ્ટડીઝ છે, એ બધાની જે આખી એક રેપ્યુટેશન છે એને બહુ મોટો ધક્કો પહોંચશે અને સરવાળે એનઆઈઆરએફ છે કે નેકના રેન્કિંગ ઉપર પણ એની નકારાત્મક અસરો પડશે એવું સ્પષ્ટપણે જણાય છે મને.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું તંત્ર કથળતું જાય છે. આપ જાણો છો કે કોઈપણ યુનિવર્સિટીને રેન્કિંગ કેવી રીતે મળતું હોય, રેન્કિંગ માટે સૌથી મોટી અને યુનિવર્સિટીની નામના અને પ્રતિષ્ઠા જે તે યુનિવર્સિટીમાં રિસર્ચ થતું હોય, પીએચડી થતું હોય ને એની સંખ્યા હોય અને સાથે સાથે બધા એકેડેમિક કોર્સિસના જે સિલેબસ હોય, સાથે સાથે કેજીથી લઈને પીએચડી સુધી એજ્યુકેશનની અંદર સવલતો ઉપલબ્ધ હોય, એના આધારે યુનિવર્સિટીને ખ્યાતિ મળતી હોય છે. સૌથી કરુણતાની બાબત એ છે કે જ્યારે યુજીસી દ્વારા એવી ગાઈડલાઇન કે જ્યારે પીએચડી માટે ઓપન ટેસ્ટ અહીંયા રાખવામાં આવતો હતો અને એના આધારે એમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા થતી હતી. હવે યુજીસી દ્વારા નેટ અને સેટ થયેલા, પાસ થયેલા લોકોનું ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરવું જોઈએ. યુનિવર્સિટી સત્તાવાળાઓને શિક્ષણ સિવાય બીજું કામ શું હોઈ શકે? પીએચડીનું રજિસ્ટ્રેશન ન કરતા હોય તો ભણાવવા સિવાય કામ શું કરી રહ્યા છે? હું સખ્ત શબ્દોમાં યુનિવર્સિટી ઓથોરિટીની નીતિને હું વખોડી કાઢું છું. શિક્ષણમાં ધ્યાન આપવું જોઈએ. રાજનીતિ અને વાહવા મેળવવા કરતાં વિદ્યાર્થીઓને ઉચ્ચ સારું શિક્ષણ મળે અને આ તો પીએચડી જેવો કોર્સ હોય તેમાં 5 મહિનાથી રજિસ્ટ્રેશન ના કરી શકતા હોય તો કામ શું કરો છો? તમારું કામ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું છે. પરંતુ જ્યારથી કોમન યુનિવર્સિટી એક્ટ આવ્યા પછી સરકારે આ યુનિવર્સિટી લીધા પછીની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે કોઈ રણીધણી નથી, સરકારની કોઈ ગાઈડલાઈન નથી અને એના કારણે શિક્ષણને ખૂબ મોટો ફટકો અને એ ફટકો સીધો જ સમાજમાં જઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણની વ્યવસ્થાની અંદર આ પ્રકારની ગંભીર બેદરકારી ચલાવી ન શકાય. આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ વાત કરીને રજૂઆત કરી.